ગીર ગઢડા કાંધી ગામે ભૂતડા દાદાના મંદિરે ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન. ગીર ગઢડાના કાંધી ગામે ભૂતડા દાદાના સાનિધ્યમાં ભાવ પ્રતિષ્ઠા મહાઉત્સવના 8/5/2025 અને તારીખ 9/5/2025 કાંધી ગામમાં વર્ષોથી બિરાજતા શ્રી કોઠાવાળા ભૂતડા દાદાના મંદિરનો જીર્ણોદ્ધાર તથા શ્રી દિન એટલે કે 2 દિવસ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ સંવત 2081ના વૈશાખ સુદ અગિયારસ ને ગુરુવારને શુક્રવાર 2 દિવસનું આયોજન શ્રી કોઠાવાળા ભૂતડા દાદા યુવક મંડળ તથા કાંધી ગામે સેવકગણ દ્વારા દાદાની શોભાયાત્રા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતો, ભક્તો અને સેવક સમુદાય હાજર રહ્યા હતા. તેમજ આજુબાજુના ગામ લોકો પણ હાજર રહ્યા હતા. 2 દિવસ હવન રાખવામાં આવ્યો છે. સાધુ સંતો હાજર રહ્યા. મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવ્યું હતું. ભોજન, ભજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ પણ જોવા મળ્યો હતો. શ્રી કોઠાવાળા ભૂતળા દાદા યુવક મંડળ મુકેશભાઈ ખીમાભાઈ ચૌહાણ, ધવલભાઈ માધુભાઈ પંડ્યા, નરસિંહભાઈ રામાભાઈ ડાભી, દિનેશભાઈ નાનુભાઈ ચૌહાણ, મોહન રૂખડભાઈ ભાલિયા, સુખદેવ નનુભાઈ ભાલિયા, નિકુલ રાજાભાઈ વાજા, જયદીપભાઈ માધુભાઈ ભાલિયા એ એક અખબાર યાદીમાં જણાવ્યું હતું. રિપોર્ટર શ્યામ ચાવડા, ઉના.